નમસ્કાર. જન્મ કુંડલીનું 12મું સ્થાન વ્યય સ્થાન એટલે કે ખર્ચાનું સ્થાન. આ સ્થાનમાં કોઈ પણ ગ્રહ આવીને બેસે તો એ ફક્ત એક જ કામ કરે છે, વ્યય કરાવવાનું. આવા ગ્રહો વ્યયકારક બનતા હોય છે. પરંતુ વાત આપણે ચંદ્રમાની કરીએ, દેવગુરુ બૃહસ્પતિની કરીએ અથવા શુક્રની કરીએ તો આ ત્રણ ગ્રહની બાબતમાં આ વસ્તુ લાગુ પડતી નથી, કારણ કે આ ત્રણ ગ્રહ 12મા સ્થાનમાં આવીને પણ ધન સંરક્ષણનું કામ કરતા હોય છે અને નક્કી કરતા હોય છે કે તમારો ખર્ચો કોઈ ખોટી જગ્યાએ ન થાય. શુક્રની બાબતમાં એક વાત કહીશ કે આવા જાતકો પોતાના સુખ પાછળ વધારે ખર્ચો કરવાવાળા હોય છે. આવા જાતકોને બ્રાન્ડેડ વસ્તુ વધારે પસંદ હોય છે. પોતાની મોજ શોખ પર થોડો વધારે પડતો ખર્ચો કરવાવાળા હોય છે. બાકી આ ત્રણ ગ્રહ 12મા સ્થાનમાં આવીને પણ શુભ ફળ આપનારા હોય છે.